હેલો, કેમ છો બધા? જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન રખાણી. આજે આપણે placement વિશે વાત કરવાના છીએ અને બધા કહેતા હોય છે કે કોમ્પ્યુટર આઈટીમાં જવાય, અત્યારે કોમ્પ્યુટર આઈટીનો જમાનો છે, કોમ્પ્યુટર IT છે, કોઈ જગ્યાએ જવાય, કોઈ બ્રાન્ચમાં ના જવાય, મિકેનિકલ, સિવિલ, આઈસી એ બધામાં ના જવું જોઈએ. એનું અહીંયા આગળ તમને પ્રૂફ બતાવીશ કે જો તમારી કોલેજ સારી હોય અને બ્રાન્ચમાં તમે સેક્રિફાઈસ કરો છો યા તો બ્રાન્ચ બીજી કોઈ ચૂઝ કરો છો, તો પણ તમે સારું placement લઈ શકો છો, તમે તમારું કરિયર બનાવી શકો છો. પહેલા પણ મેં કીધું હતું, હજુ પણ આ વસ્તુ અહીંયા રિપીટ કરવા માંગીશ. અને જે લોકો હજુ પણ એ વિચારતા હોય કે કોમ્પ્યુટર IT જ બેસ્ટ છે, તો એ વસ્તુ મગજમાંથી કાઢી દેજો. અને placement એવા બતાવીશ કે તમને લોકોને ખ્યાલ આવશે કે ના સાલું, જિંદગીમાં એન્જિનિયરિંગ તો કરાય, બરાબર? પહેલેથી હું કહું છું, માર્કેટમાં એન્જિનિયર્સ ઘણા બધા છે, પણ સારા એન્જિનિયર્સ બહુ ઓછા છે. તમારે સારા એન્જિનિયર્સ બનવાનું છે, રાઈટ બેટા? અને યસ, તો આ બધી બ્રાન્ચ જે છે એના વિશે હું ડિસ્કસ કરીશ અને આઈડિયા બી આપીશ કે છોકરાઓ કેવી રીતે એમનું કરિયર બનાવતા હોય છે. આ એલડી કોલેજ છે, બે હજાર ચોવીસમાં જે લોકો પાસ આઉટ થયાનો ડેટા છે. હાઈએસ્ટ પેકેજ જે છે, હાઈએસ્ટ placement કેમિકલ બ્રાન્ચમાં છે, બરાબર? સૌથી પહેલું કોમ્પ્યુટર IT ભરાય. હવે આ કેમિકલ છે. કેમિકલમાં ninety one point five percent placement છે, highest package eighteen point seven lakh, average salary સવા છ લાખ, સોરી, છ પોઈન્ટ પંદર લાખ. બીજા number I C, instrumentation and control engineering. આ આઈસી બ્રાન્ચ જે છે, બોલો, ઘણા લોકો આને ઇગ્નોર મારતા હશે, કહેતા હશે કે એલડીમાં આઈસી લેવું એના કરતાં બીજી કોઈ જગ્યાએ હું કોમ્પ્યુટર IT લઉં. પણ જોઈ લો, એલડી આઈસીમાં નેવ્યાસી પોઈન્ટ નવ ટકા placement, ninety percent placement, highest salary eighteen point seven lakh. આ જે છે એ તમે જોઈતું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં Link છે, એમાંથી તમે લોકો જોઈ શકશો. Average salary five point four six lakh છે. ઇલેક્ટ્રિકલમાં placement નેવ્યાસી ટકા, highest salary eighteen point seven, average five point nine two salary છે. Mechanical eighty one point five, highest salary nineteen, average salary five point six eight. Rubber technology, આ તો ઘણા લોકો ઇગ્નોર મારતા હશે, જેનો એસીપીસીમાં પચીસ હજારમો રેન્ક, વીસ હજારમો રેન્ક, બાવીસ હજારમો રેન્ક જેનો હોય એસીપીસીમાં, એ લોકો કદાચ એલડી રબર લેતા હોય છે, રાઈટ? પણ તમે એલડી રબર ચૂઝ કરી શકો છો, કરિયરમાં બનાવી શકો છો. સિત્તોતેર ટકા, સેવન્ટી સેવન પર્સન્ટ placement છે, હાઈએસ્ટ સેલરી છ લાખ, એવરેજ ચાર પોઈન્ટ અગિયાર લાખ. એના પછી કોમ્પ્યુટર આવે છે. કોમ્પ્યુટરમાં સિત્તેર ટકા placement છે, હાઈએસ્ટ સેલરી તેર પોઈન્ટ બે, average salary five point six three. આઈટીમાં છાસઠ ટકા placement છે, હાઈએસ્ટ સેલરી દસ પોઈન્ટ પચાસ, એવરેજ છે પાંચ લાખ. ઈસીમાં સાહીઠ ટકા placement છે, હાઈએસ્ટ તેર તેર લાખ છે, એવરેજ સેલરી પાંચ પોઈન્ટ ચોવીસ લાખ છે. એના પછી સિવિલમાં ઓગણસાઠ ટકા placement છે, highest salary eighteen point six, સિવિલમાં પણ અઢાર લાખનું હાઈએસ્ટ પેકેજ છે, એવરેજ સવા છ પોઈન્ટ પંદર લાખ છે. એના પછી એન્વાયરમેન્ટ છે, ઓગણચાલીસ ટકા placement, હાઈએસ્ટ સેલરી એન્વાયરમેન્ટમાં અઢાર લાખ, એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ એલડીમાં. ઘણા બધા લોકો આને ઇગ્નોર મારતા હશે બ્રાન્ચને, બરાબર? એવરેજ સેલરી છ પોઈન્ટ પંદર લાખ.
બાયોમેડિકલ પાંત્રીસ ટકા placement છે, છ લાખ હાઈએસ્ટ અને સાડા ચાર ચાર પોઈન્ટ ત્રણ લાખ એની જે છે એવરેજ છે. ઓટોમોબાઈલમાં અઠ્યાવીસ ટકા placement, હાઈએસ્ટ પેકેજ નવ લાખ, એવરેજ સેલરી છ પોઈન્ટ છવ્વીસ લાખ. પ્લાસ્ટિકમાં છવ્વીસ ટકા placement, plastic engineering highest package નવ લાખ, એવરેજ પેકેજ સાત પોઈન્ટ પચાસ લાખ. ટેક્સટાઇલમાં છવ્વીસ ટકા, હાઈએસ્ટ પેકેજ ચાર, એવરેજ ત્રણ પોઈન્ટ અઠ્યોતેર. તો એલડીમાં તમે જોઈ શકો છો પ્લેસમેન્ટનો ડેટા કેવો સરસ છે, બરોબર છે? ઘણો સારો પ્લેસમેન્ટ ડેટા કહી શકાય. એવું નથી ખાલી જે લોકો કોમ્પ્યુટર આઈટીમાં એડમિશન મળે છે એ લોકોનું જ કરિયર બને છે, એવું નથી હોતું. બ્રાન્ચ તમે કોઈ બી લઈ શકો છો, તમારા ઉપર દમ, તમારા પર દમ હોવો જોઈએ, રાઈટ? જો એકસો ત્રાણું વિદ્યાર્થીઓ એવા છે જેને સાત લાખથી વધારેની જોબ મળી છે. પાંચસો એક વિદ્યાર્થીઓ એવા છે જેને પાંચથી સાત લાખ વચ્ચેનું પેકેજ મળ્યું છે. બસો પચીસ વિદ્યાર્થી એવા છે જેને ચારથી પાંચ લાખનું પ્લેસમેન્ટ મળ્યું છે અને નવ્વાણું છોકરાઓ એવા છે જેને ચાર લાખથી ઓછું પેકેજ મળ્યું છે. જોવા જઈએ છસો ને આઠસો, આઠસો નવસો, નવસો હજાર છોકરા છે, હજાર લોકોનું પ્લેસમેન્ટ થયું છે આ વખતે એલડીમાં. એ થાઉઝન્ડ સ્ટુડન્ટ્સ છે જે લોકોનું પ્લેસમેન્ટ થયું છે, રાઈટ? તો જરૂરી નથી કે દર વખતે કોમ્પ્યુટર આઈટીમાં તમારે કરિયર બનાવવું, બરાબર? લોકો જઈ રહ્યા છે જો, એટલે તમે લોકો જતા હશો તો ના જતા. તમને ઇન્ટરેસ્ટ હોય કોમ્પ્યુટર આઈટીમાં અને જતા હશો તો વાંધો નહીં આવે, ઓકે? તો આ એક પ્લેસમેન્ટ ડેટા છે. આના પરથી કહેવાય, કહી શકાય કે એન્જિનિયરિંગનું ભવિષ્ય હંમેશા ઉજળું જ છે. એન્જિનિયર કોઈ દિવસ પાછા પડવાનું નથી અને એન્જિનિયર કોઈ દિવસ એમનું કરિયર ડાઉન થવાનું નથી. Thank you so much, bye.